Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે Gsssb તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. Gsssb તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત Gsssb તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ 24 જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ. તો 24 જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો આગળ વધીશું અને વાત કરીએ Gsssb તરફથી આવેલ મહત્વપૂર્ણ અપડેટ Gsssb સીસીઈ ગ્રુપ બી ભરતીની. આજે 8 ઓગસ્ટ. વધીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જાહેરાત ક્રમાંક 212, જેનું નામ છે વર્ગ 3 ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાને અંતે લાયક ઠરેલ ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ખાતા પસંદગી કાર્યક્રમ બાબત. આગળ વધીશું દોસ્તો. બાબત સદરહુ પરીક્ષામાં સામાન્ય વહીવટ વિભાગના 8/5/2023ના જાહેરનામાથી નિયત થયેલ 40% લઘુત્તમ લાયકી ધોરણને ધ્યાનમાં લઈને લાયક ગણવામાં આવેલ ઉમેદવારોની કામચલાઉ યાદી 19 જુલાઈ 2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, જેમાંથી એપેન્ડિક્સ 1ની યાદી મુજબ સિરિયલ નંબર 3651થી 5830 ક્રમના ઉમેદવારોને તેઓના ડોક્યુમેન્ટ વેરિફિકેશન તથા ખાતા જગા પસંદગીનો કાર્યક્રમ નીચે મુજબ નિર્ધારિત કરવામાં આવે છે. દોસ્તો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે, તેનું એડ્રેસ છે કમિટી હોલ, ચોથો માળ, બ્લોક નંબર 2, કર્મયોગી ભવન, સેક્ટર 10A, Gandhinagar. ઉમેદવારોના સિરિયલ નંબરની વાત કરીએ, 3651થી 5299, 11 ઓગસ્ટના રોજ સોમવાર સવારે 10 કલાકે, 5300થી 5830, 12 ઓગસ્ટના રોજ મંગળવાર સવારે 10 કલાકે. બાકીના ઉમેદવારોનો કાર્યક્રમ હવે પછી જાહેર કરવામાં આવશે, તે માટે વેબસાઇટ પર જરૂરથી વિઝિટ કરવાની રહેશે. ઉમેદવારો માટે પ્રમાણપત્ર ચકાસણી અંગેની સૂચનાઓ છે, એ તમને જે સ્થળ છે તેના પર ઉમેદવારોને ડિટેલમાં માહિતી મળશે. તો આજની વિડીયોમાં દોસ્તો આટલું રાખીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. આ ઉપરાંત તમારે કઈ કઈ વિગતો ડિટેલમાં લઈ જવાની છે તેની સંપૂર્ણ લિસ્ટ અહીંયા આપેલું છે, તો એકવાર જરૂરથી વિઝિટ કરજો દોસ્તો. આ અપડેટ તમને વિડીયોની નીચે જીએસએસબીની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. વિડીયોમાં આટલું રાખીએ છીએ. ફરીથી મળીશું Gsssb ભરતીની નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય.